જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે બની રહી છે આપણા ઘરે પાવભાજી. તો આ લોકો બધું કટિંગ કરી રહ્યા છે, બતાવું તમને એક મિનિટ. તો આ લોકો જો કટિંગ કરી રહ્યા છે, વનિતા અને મારા મમ્મી કટિંગ કરે છે, સમારે છે બધું એમ જ તે ને. સમારવું અલગ ને સુધારવું અલગ નહીં?
સુધારવું બે એક જ તે.
અચ્છા, એક જ. મને લાગ્યું સમારવું એટલે ઝીણું ઝીણું કટિંગ કરે નહીં.
એવું બધું નો નોટિસ કરવાનું હોય, નાના નાના શબ્દો.
ભાવના સમજો એમને.
આ મમ્મી કેટલા ધીમે ધીમે મોડે છે, મોડાતું જ નથી જલ્દી. અહીંયા હું બધું કટિંગ કરી નાખ્યું મેં, કેટલું બધું. આમ જલ્દી જલ્દી કરવાનું હોય. લાવો હું કરું.
તો બધા શાકભાજી વહી ગયા છે કુકરમાં અને હવે કુકર જાય છે ગેસ ઉપર. આ બધો કચરો આપણે સાફ કરી લઈએ ત્યાં સુધીમાં, જ્યાં સુધી આમાં રહેલી શાકભાજી બફાય. ચાલો કચરો સાફ કરવા.
ભાજી માટેની બધી વસ્તુ તૈયાર છે. જો જો મનીષા પાપડ શેકે છે.
બસ હવે ખાલી પરીની રાહ.
પરી આવે એટલે તો વઘારે ને પછી એમ.
કારણ કે ભાજી મને બહુ ફાવતી નથી. બહુ ફાવતી, આવડતી જ નથી, સોરી.
જો આ છે સલાડ માટે ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. હવે ખાલી ડુંગળી કાપવાની બાકી છે, પણ એ થોડીક વાસ મારવા મળે એટલે હજી કાપી નથી. તો
ભાજી જ રેડી નથી તો હું ક્યાંથી સલાડ રેડી કરું?
તમે કે ટમેટા મોડી નાખે છે.
આ કટિંગ સલાડનું નથી.
તો
વઘાર માટેનું છે આનું.
ઓકે. અને મને લાગી ગઈ છે ઠંડી, તમે જેકેટ ને એવું બધું પહેરી. તો અત્યારે 8 ઉપર થઈ ગયું છે. ઘરના દીવા બત્તી પણ થઈ ગયા છે ને ઓલવાઈ ગયા છે, વાસણ પણ ગોઠવાઈ ગયા છે. અને મનીષા આવે. શું મનીષા કરો?
હવે પરી નથી આવી.
તો ફર્સ્ટ ટાઈમ ભાજી બનાવે છે, કેવી બને એ કોને ખબર.
મને ત્યાં યુટ્યુબમાં વિડીયો જોઈ છું ભાજીનો.
જોઈ જો.
इसमें बटर भी जाएगा?
मुझे नहीं पता. हाँ, मैं कभी भाजी नहीं बनाती.
चलो मैं ही डाल देती हूँ बटर.
યુટ્યુબમાં જોઈ લે એમ કર.
નહીં, મારે મેથે વઘારવું છે.
આદુ મરચાંની પેસ્ટ, ટમેટોસ, ડુંગળી અને વટાણા, આટલું જશે ભાજીમાં.
આ પેસ્ટ તારે હું
ભૂલી ગઈ છે કે ફ્રીજમાંથી શું લેવા આવી હતી, શું લેવા આવી હતી?
બટર.
હા, એ મનીષા, આપણે કેવા પાવ વઘારશું ખબર? વઘારશું હું મતલબ આમ તેલમાં તળશું.
આઈ નો, આઈ નો.
ભાજી રાખેલા.
પછી શેકવાના એ જ ને, મતલબ બાર ભાજી.
મસ્ત ટેસ્ટી બનશે. હા, નહીં દેખાડું. ટમેટા નખાઈ ગયા છે. વાસણ પણ કેટલા બધા ભેગા થઈ ગયા છે. મમ્મીએ એક્સ્ટ્રા દીવાબત્તીના બધા વાસણ પણ મૂકી દીધા બે. કચરો તો વાળતા જાઓ. કન્ફ્યુઝ છે આ છોકરી કે હવે શું નાખવાનું હોય છે.
બાણું તું ખારું છે. આનો લેતી ઘડી રેતી
વાહ મમ્મી.
પરી આવી પણ શું ફાયદો?
ગઈ છે. અબ ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત.
મસાલો.
ધીમો ગેસ રાખ્યો ને થઈ જશે ધોળી ધોળી હો. મસાલો નાખી.
જો આ છોકરી આજે મોડી આવી છે ને ભાજીનો પ્લાન બનાવી નાખ્યો તો
મોડી મોડી તો માથું દુખે જો આ થઈ ગયું છે ને બધું. ક્યાં ગયા મમ્મી?
હું તને એમ કહેતી હતી, હર ટાઈમ તું મને ટેસ્ટ કરાવશે ને ભાજી આવે.
આ છે એનું ટિફિન. આ વખતે ઈ તને કરાવશે કેવી બને છે.
એક મિનિટ હો.
લાય કશાકમાં કાઢ. હાથમાં તો ધોવા દે મને, મારા બપોરના હાથે નથી ધોયા, લે.
પાવ લેતી આવી ને.
આલે તું.
લાઈ, હું ટેસ્ટ કરું.
માથે ચડી ગયું બોલ. મેં કીધું ટમેટા કાપીને મૂક્યા છે, તો મેં કીધું હજી વઘારવાનું બાકી લાગે કંઈ.
ના ના, પછી મનીષાએ રિસ્ક લઈ લીધું છે.
રિસ્ક કેવું લીધું છે? આ અરે, આ બધું કેમ પડ્યું એટલું બધું?
એ બાકી વધારે.
બટર બટર નાખજો.
બટર લાવીશું.
હલાઈ નાખું.
મનીષાએ લાવી.
મસાલો છે તો હલાવો.
તો પાવ તૈયાર છે, મનીષાએ બનાવી નાખ્યા છે. ઉપર ભાજી નાખીને કર્યા ને. આ લોકોએ ઢગલો કર્યો છે ભાજી બનાવીને. જો ધોવાના તો મારે છે. અને આ છે
બિચારી છોકરીને.
પાવ ભાજી એન્ડ સલાડ. તો મનીષા અંદર સલાડના ભાજીમાં ભાજી નાખે છે સલાડમાં. કેવી બની કોને ખબર.
આ જગ્યા મારી છે.
ટેસ્ટ કરી પરી?
હા, ટેસ્ટ કરે ને, બહુ મસ્ત બને.
એવું ખોટું નહીં કહેતી હો બ્લોગ.
તારક મહેતા મમ્મી આજે જો ને મારે 2 દિવસની સિરિયલ બાકી છે.
મમ્મી કહે છે કે તારક મહેતા પરીને જોવી છે સિરિયલ.
મમ્મીએ તારક મહેતા કરીને મૂકી દીધું, મેં બંધ કરાવી.
મેરી આંખોં મેં હે વો.
તો આજે મારી જગ્યાએ મનીષા વાસણ ધોયા, મનીષાએ વાસણ ધોયા નહીં.
હા.
જો આટલા બધા કેમ કે આજે થોડી મારી તબિયત સારી નહોતી, તો મનીષાએ મારું કામ કરી દીધું છે.
બસ, માર બાજુ કેમેરો લઈને આવે.
thank યુ. હાલે તે આજ મારું કામ કર્યું ને એટલે ઢગલો હો, પણ પાવભાજી બનાવી તો.
કપડા.
A few moments later.
હેમાની સતત તેલ નથી નાખવાનું?
નાખવાનું છે.
તો નાખી લે. આ બાજુ જો ફોન ચાલુ છે, એ પણ ચાર્જિંગમાં રાખીને ફોન યુઝ કરે છે મમ્મી. મનીષા પણ ફોનમાં લાગેલી છે, બધા લોકો ફોનમાં લાગેલા છે અત્યારે. જોઈ લો, ગીતાબેન ના છે મનીષા. હવે એને તેલ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણો વિડીયો એન્ડિંગ માટે તું કંઈક કહીશ બે શબ્દો ગાઈઝ લોકોને?
જરૂરથી.
તો કહી દે.
તો ગાઈસ, તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. એન્ડ બાય બાય કહું છું, કહું છું, કેવા દે.
પછી બાય બાય ને. બાય. હા, પણ તું મને લાગ્યું કે તું નહીં કહેતી હોય.
Bye bye and Radhe Radhe. Good night.
Radhe Radhe Guys, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.